રીતુ, તું હેન્ડપંપ દબાવે ત્યારે તારા ધૈલા ખૂબ હલે છે.
અરે ચૂપ, અહીં તો બધા જોશે, પણ તને મજા આવે છે ને? તું હેન્ડપંપ મારે ત્યારે તારી ગાર્ડ પણ મસ્ત હલે છે.
જો આજુબાજુમાં કોઈ છે નહીં, ચાલ આપણે ગપાગપ કરી લઈએ.
તું ટાઈટ કરીને રાખ.
જો મારો ત્રણ ફૂટનો થઈ ગયો.
વાવ, આજે તો મજા આવશે. હું તો આગળ અને પાછળ બંને કાણામાં નખાવીશ.
તું ઊંઘી રહી છે તેમ દેખાડે છે, પણ હું જાણું છું કે તારી ગાઢ તરસી રહી છે.
કાકા, મારી કમર ઘસતા તમે મારી ગાઢ પકડી લીધી. કાકા, માલિશ કરતા કરતા તમારો ડોફો મારી ગાઢ સાથે ઘસાય છે.
તું ઊંઘી પડી છે તો તારા ઘૈલા મસ્ત મોટા લબડી રહ્યા છે. હા, થોડું આરામ જેવું લાગે છે. તમને કઈ રીતે લાગે છે?
પ્રતીક, આવી જા, તારી રાહ જોઉં છું. તું કેમ આવતો નથી? તું તો તડપાવે છે યાર.
હા.
જો, તારી માટે તો હું તૈયાર બેઠી છું. પ્રતીક, જો તું મારા ઘૈલા ઉપર ધ્યાન આપીશ તો મજા આવશે. મારી સામે જો ને, તને મારા ધૈલા નથી ગમતા? તું આવી જા, હું તને મારા ધૈલાથી મસાજ કરી આપું. તને તમારે પણ મસાજ કરાવી હોય તો મારા સ્પામાં આવી જાઓ. અરે બાબા, સિમ્પલ છે. પહેલા તું એને ધીરે ધીરે ટચ કર અને પછી તું એને દબાય, તને મજા આવશે. પછી હું તને આગળ બધું શીખવીશ. મારી ભૂષ પર તારો હાથ હલાવજો, બિચારી પલળી ગઈ છે.
હા, જો ને, મારી આંગળી પણ પલળી ગઈ બહુ.
પાણી આવી ગયું લાગે છે.
હા.
હા, ગલગલિયા થાય છે યાર. હવે જલ્દી માથું અંદર નાખો, હું રાહ નથી જોઈ શકતો યાર.
હા, તૈયાર છે. શું આપણે અહીં સોફા પર શરૂ કરીએ?
જો કોઈ આવી જાય તો?
જો કોઈ આવશે તો તું એક સાથે બે લઈ શકે છે, ખરું ને?
હા, મને એક સાથે બે લેવામાં મજા આવશે.
તો હું હમણાં જ મારા મિત્રને બોલાવું છું અને પછી અમે ત્રણેય મજા કરીશું.
રિતુ, આ મારો મિત્ર આવે છે.
વાહ, તે હેન્ડસમ છે, આજે મજા આવશે.
હા, મને તમારું મનોરંજન કરવા બોલાવવામાં આવ્યો હતો.
બંને સોદુઓ નક્કી કર લો, કોણ મારી ગાઢમાં ઘાલ છે અને કોણ ભોશમાં ઘાલ છે.
બંને વારા ફરતી ઘાલીશું. આજે તો તારી ફાડી નાખીશું પેન્ટ.
હા, તને તો જલસા કરાવીશું આજે. બંને સોદુઓ ભેગા મળીને મારા તો બંને હોલ મોટા કરી નાખ્યા.
હા, હવે તો અંદર પડઘા પડે છે, ગુફા થઈ ગઈ તારે તો.
તારા ધાયલા પણ મસ્ત છે રીતુ, મજા આવી યાર આજ તો. સોદુ ઓ, તમારે પણ ભેગા થઈને મારી થીકવાની ઈચ્છા હોય તો વિડીયોને લાઈક કરી અને તમારા દોસ્તોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.